સુરત શહેર હવે ખરેખર ઉડતું સુરત બની રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. દારૂ સાથે હવે દરેક જાતનો નશો સુરતમાં વેચાઈ રહ્યો છે. અનેકવાર લાખોનો નશાનો મુદ્દામાલ પોલીસે ઝડપ્યો છે. ત્યારે સુરતમાં દિલ્હી એનસીબી અને સુરત એસઓજી ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરીને અડાજણ અને વેસુમાંથી ઓનલાઈન વેચાતા લાખો રૂપિયાની હાઇબ્રિડ ગાંજાની ટેબ્લેટ, એલએસડી ડ્રગ્સ અને ચરસ સાથે ગોળવાળા દંપતીને આજે ઝડપી પાડ્યું છે.
ઉડતું સુરત હવે દારૂ સાથે દરેક નશાની વસ્તુઓ સુરતમાં મળી રહી છે અને તે પણ કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના છુપા આશીર્વાદથી. સુરતને નશામુક્ત કરવાની સુરત પોલીસ કમિશનરની કામગીરી પર કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓ પાણી ફેરવી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે સુરતમાંથી વારંવાર લાખો કરોડોનો નશાનો કાળો કારોબાર ઝડપાઈ રહ્યો છે. યુવાનો ધનને બરબાદીને તરફ લઈ જતા ડ્રગ્સના ડ્રગ્સ નેટવર્કને નેસ્તનાબૂદ કરવા નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોની સહિતની એજન્સીઓ પણ સતત એલર્ટ છે. બીજી તરફ ડ્રગ્સ માફિયાઓ પણ નવી નવી મોડસ ઓપરેન્ડી થકી પોતાના બદ ઇરાદાઓને અંજામ આપી રહ્યા છે. હાલમાં જ ડિજિટલ યુગમાં ડ્રગ્સ માફિયાઓ ઓનલાઈન ગોરખધંધા કરતા હોવાનો પણ ખુલાસો થયો છે. દરમિયાન દિલ્હીની નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોની online drugs racket dark web મારફતે ઓપરેટ થતું હોવાની માહિતી મળી હતી, જેના આધારે દિલ્હી એનસીબીની ટીમે ટેકનિકલ સર્વેલન્સને આધારે વર્કઆઉટ કરતા એવો ઘટસ્ફોટ થયો હતો કે સુરતમાં અડાજણ ખાતે એલપી સવાણી રોડ પર આવેલ નક્ષત્ર એપાર્ટમેન્ટમાં રહેતો કુણાલ ગોળવાલા ડાર્ક વેબ મારફતે દિલ્હીથી ડ્રગ્સ મંગાવી સુરતમાં ગ્રાહકોને વેચે છે. જે બાતમીના આધારે દિલ્હીની એનસીબીની ટીમે શુક્રવારે સુરતમાં ધામા નાખ્યા હતા અને સુરત શહેર પોલીસની એસઓજીની ટીમ સાથે રાખી અડાજણમાં નક્ષત્ર એપાર્ટમેન્ટમાં રેડ કરી હતી, જ્યાં ગોળવાળાને લક્ઝરિયસ ફ્લેટમાં સર્ચ કરતા હાઈ ક્વોલિટીનો ગણાતો 2 કિલો હાઇબ્રિડ ગાંજો, 100 ગ્રામ ચરસ અને 300થી વધુ નશાની ટેબ્લેટો મળી આવી હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે ડ્રગ્સનો જથ્થો કબજે લઈ લક્ઝુરિયસ ફ્લેટમાં સર્ચ કર્યું હતું અને આ ઓનલાઈન ડ્રગ્સ ગોરખધંધો કુણાલ ગોળવાલાની સાથે તેની પત્ની દીક્ષિતા પણ સંડોવણી હોવાનું સામે આવ્યું છે. તેથી બંનેની અટકાયત કરાઈ છે અને એનસીબીએ ટ્રાન્ઝિટ રિમાન્ડ લઈ ગોળવાળા દંપતીને લઈ દિલ્હી રવાના થઈ છે. વધુમાં કુણાલ ગોળવાલા ડાર્ક વેબથી ડ્રગ્સ મંગાવતો હતો. તેઓ સુરતમાં સિલેક્ટેડ ગ્રાહકોને મોં માંગ્યા ભાવે ડ્રગ્સનું વેચાણ કરતા હતા. તેઓ કેટલાક સમયથી ઓનલાઈન ડ્રગ્સનું વેચાણ કરતા હતા અને તેઓના કસ્ટમરો કોણ કોણ હતા તે હવે પૂછપરછમાં બહાર આવશે. વધુમાં વૈભવી ફ્લેટમાં રહેતા કુણાલના પિતાના ઓલપાડમાં લૂમ્સ ચાલે છે, તેમજ વેસુમાં તેઓની બર્ગર શોપ પણ હોવાનું સામે આવ્યું છે. કુણાલ અને તેની પત્ની ડ્રગ્સના વેપલામાં પકડાતા સોસાયટીના રહીશો પણ ચોંકી ગયા હતા. તો કુણાલના માતા પિતાએ જણાવ્યું હતું કે કુણાલે 2 વર્ષ પહેલાં જ ફાસ્ટફૂડનો વેપાર ચાલુ કર્યો હતો. કુણાલ રાત્રે મોડેથી દુકાને બંધ કરીને ઘરે આવતો હતો, એટલે મળવાનું પણ ઓછું થતું હતું. હું સવારે જલ્દી કારખાને ચાલી જતો હતો. અચાનક શુક્રવારે સવારે પોલીસ આવી ત્યારે ખબર પડી, કંઈક ખબર ન હતી. Azhar Qureshi, G24 News.